જય માતાજી, જય મોગલ મિત્રો, હું છું અનિલ ચાક અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે તારીખની આપણે વાત કરીએ તો તારીખ છે 8/4/2025 ને વાર છે મિત્રો આજ મંગળવાર. તો મિત્રો જો અત્યારે હરાજી મિત્રો અત્યારે આપણે થાય છે અહીંયા ને અત્યારે આપણે દેવળિયામાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે ને આવકની મિત્રો આપણે વાત કરીએ ને તો આ બધી અત્યારે મિત્રો સફેદ ડુંગળીની અત્યારે જો આવક છે આ ને અત્યારે લાઈવ હરાજી થાય છે અત્યારે મિત્રો આપણે અહીંયા. તો આપણી ચેનલનું મિત્રો પહેલાં તમને નામ આપી દો. આપણું ચેનલનું મિત્રો નામ છે Ad gujarati news. તો આ ચેનલની અંદર મિત્રો તમને ડેલીની નવી તાજી હરાજી મિત્રો જોવા મળશે અને ખેડૂતને લગતા તમામ મિત્રો આમાં વિડીયો જોવા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આપણા વિડીયોમાં અને ચેનલની અંદર નવા આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મિત્રો અમુક અમુક નાના મોટા વકલની હારી હારી હરાજી હોય જ કરે. આપણે મિત્રો ખેડૂતની માટેની સ્પેશિયલ આપણી ચેનલ છે. લાગત મિત્રો આપણે હરાજી આપણે અત્યારે મિત્રો આપણે જોવાની છે ને અમુક અમુક આમાં એમ કરે કે હારા હારા વકલો આપણે મિત્રો લાગત આપણે જોવાનું છે, કેવા કઈ વકલના ભાવ છે બધી મિત્રો આપણે જોવાનું છે. બાકી અત્યારે છે ને હરાજી મિત્રો જો આપણે થાય છે અહીંયા. હાલો મિત્રો ફટાફટ જઈએ હરાજીમાં. અને આપણી ચેનલની અંદર ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલની અંદર નવા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને પેલો વિડીયો મિત્રો છે ને તમારે હજી પહોંચી જાય. હાલો મિત્રો મળીએ ફટાફટ આપણે સીધા લાઈવ હરાજીમાં.
સાહેબને બોલાવી સાહેબ અહીં બેઠા હતા.
બધા ભેગા થઈને કરો છો, તમે બે ચાર જણા નીકળશો ને તો બે ચાર જણા રહેવો.
એમ કે હરાજીમાં ભાઈ ખેડૂતોને નુકસાન થાય પછી બધી રીતે.
પછી પ્રોબ્લેમ બધાને થાય. પછી સાત જણને આપણે ઓલા થાવ ને ડિવાઈડ, તો પછી બધા અલગ અલગ
પાટલા પડી જાય ને ખોટા નકામા કામ વગરના.
નહીં તો મને કીધું હું જો હું
મનસુખભાઈ ગાડી બોલી જતા ને એમ.
સાહેબ આવી જાઓ, અંદર આવી જાઓ. સાહેબ ને જગ્યા આપો.
ગાડી ન બોલાય.
અરે ભાઈ, શું થયું ભાઈ?
રાજકી ફેરવાઈ ગયું છે ને.
પ્રોબ્લેમ એવો છે કે એમાં એક વકલની અંદર ઝીણો મોટો કહીને વેચતા હતા, પણ ઝીણો વધારે નીકળ્યો એટલે ક્યાંક માથાકૂટ થઈ જાય ભાઈને કે ખેડૂતની.
ઠીક છે, ઝીણું કહીને મૂકો.
મનસુખભાઈ, એમની એક વખત મુનેશ્વરનો વકલ હતો, એમાં ઝીણું નીકળ્યું એટલે હરાજી નો મૂકો, બરાબર?
મનસુખ લાભુ.
તો ઝીણું નીકળે, માલ ફેર નીકળે તો કોઈ નહીં મૂકવાની નહીં, મેં એમ કીધું.
એને
સાહેબ,
એ
એને એમ જ કીધું તું આ ઝીણું, અને મુનેશ્વરે એવું નહોતું કીધું.
તમે તમારી રજૂઆત કરો ને.
મુનેશ્વરે એવું નહોતું કીધું કે આ ઝીણું ને મોટું છે એવું.
એમાં મને સાંભળો, એમાં એવું થયું કે મુનેશ્વરનો વકલ નીકળે ને તો પેલા માલ હારો નીકળતો હતો. મુનેશ્વર એમાં માલ હારો નીકળતો, પાછળથી એક થેલી ખરાબ આવી, પછી પાછી બીજી મંગાવી. એને કીધું ભાઈ આવી નીકળે, આવું નીકળે લઈ લેવો અને આમાં કાઢી નાખ્યું. એવું તો સાહેબ થતું નથી. એટલે બીજી થેલી નાખી. એટલે લોકો કીધું ભાઈ નો હેરાય છે. એટલે એ પતી ગયું.
એટલે એ મૂકી દીધી
લાભ વળી એ કીધું, એમાં ઉભો છો ત્યાં કે ભાઈ ઝીણું મોટું છે, ઝીણું છે એમાં ઝીણું ગણી એટલે મોટું તમે નફામાં
પણ તમે ઝીણું ગણીને હાલો તો એ તો મૂકવી પડે ને સાહેબ. એમાં કાંઈ ઓલો એને
એમાં એ લોસા પડે.
તો હવે હું કરું છું એમાં?
શરીર રાજમાં પૈસા
હવે
હવે હું રસ્તો હું આનો?
શરીર રાજમાં હરાજી
હા, બોલો બોલો.
કે જે માલ ફેર નીકળે એ ઊભો રાખો.
અત્યારે એ તો આખા ખેતરની અંદર બધે.
ભાઈ એમ નહીં સાહેબ, મારે એમ વાત નથી.
બધાની મૂકો એમ કે બધાની.
બધાની વાત સાચી, પણ જો તમને અમને કઈ વાંધો નહીં બધાને મૂકવામાં, અમે તો મૂકીએ છીએ, પણ તમારે તમારે અડધા અડધા
તમે બોલ બોલ
પણ એમ નહીં એ ભાઈ નરેશ,
હરાજી
મુનાભાઈ
મારી વાત સાંભળો. આપણે નોખું કરાવવું છે કે બધું લઈ લેવું છે?
નહીં, નોખું કરવું હોય તો કોઈની મૂકવાની નહીં એમ
નોખું કરવું હોય તો તમે એક વસ્તુ કહો,
એમ એક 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 મિનિટ, એ બધા સાંભળો.
નોખું કરવું હોય ને તો કોઈની મૂકવાની
આની વાત સાંભળો,
એક મિનિટ,
તો જ સુધરશે.
હિરણભાઈની વાત.
મારી વાત તો સાંભળજો, મારી વાત સાંભળ. આપણે એવું કરવું હોય ને તો આપણે પેલા નક્કી કરવું પડે. પછી હું ન બોલું ને તમે બધા બોલો ને 100 200 થેલી બોલો કે મારે કઈ વાંધો નથી, એવું ન હાલે. મને એક જણો ના પડે એટલે બધાને હાલતી નું જવાનું છે. તેવડ તમારા બધામાં
100% સાચી વાત છે. કેમ લાલમાં મૂકીને ગયા છે?
તો જ વાત કરો. પછી ઓલા જેવું થાય કે હું હાલતો હતો ને પછી વાં બે જણા એને કાલે આપણે તો આવી ગયું ને એવું ન થવું જોઈએ.
ને નોખું કરાવવું હોય ને મુન્નાભાઈ,
હા હા, બરોબર છે.
એમ થાય.
નોખું કરાવવું હોય ને તો એ વકલની અલગ કરાવીને પછી હરાજી મૂકે.
હવે તમે નક્કી કરો.
ઈ થાય જ નહીં લા ભાઈ, આ નોખી દે હવે ખેતરમાં એક એક થેલો ભરી ભરી લણતા હોય બહાર માંથી ક્યાંથી આવે?
નોખું કામ થાય? નો થાય.
એ ભાઈ, એક એવું આપણે નક્કી કરો ને આપણે કેમ લેવું?
બધા ઢાળ વાળા પડા હરખા હોય. હા બસ એમ.
આપણે સાહેબને રજૂઆત કરો, કામ થાય બોલું.
હા બસ આમાં આવી રીતે લેવું એમ.
આને ડાયરેક્ટ ખેતર લે ને, લાગત ભરી દો, લાગત ભરી દો, એમ જ લે.
એ સાહેબ, લાગત ભરી દો. ગામડેથી લે એની વસ્તુ અલગ છે, જે બોલી કરીને લે એની વાત અલગ છે.
આવું નતું આપણે નાનું મોટું કઈ
નહીં દેખાડી નહીં, અલગ કરાવવાની વાત છે.
તો નમૂના પ્રમાણે કરી નાખવાનું.
એ ક્યાં ભાઈ અલગ કરો એમ.
નહીં પછી નમૂના પ્રમાણે હોવું જોઈએ.
એમાં આમાં અમુક છે ને એ દગાવાળા જ આવે છે. આ જે હાકી નાખે છે ને એટલે દગો કરે છે.
તો આપણે પૈસા દઈને લેવું છે.
નો હાકો તો કાંઈ ન કરે. તમારી માટે સારું છે, આપણી માટે.
વાત કેવી છે કે
હું તમને શું કહેવા માંગુ છું, તમે બે વકલ છે એને ખબર છે પણ ભેગું જ નાખે.
લોકો મામા ખબર નહીં બધા ગોઠવે એ બધું ગોઠવે એ તો સમજ્યા.
કોઈ દી ઝીણો વકલ આગળ ને મોટું પાછળ એવું આવ્યું કોઈ દી?
હવે વેપારીએ ગોઠવા માંડ્યા. પછી કેવું થાય કે વાંયથી જે માલ આવે ને પેલી ઠેલી એને ઊભું રાખો, એની હરાજી નહીં કરો.
એનું હરાજી નહીં મૂકતા, 3 થી કરો એટલે બધું ઉભો રહે.
અમુક વેપારી પગે, અમુક વેપારી નો પગે, ઓલાએ જાહેર કર્યું બરોબર ને, ઓલા વાહે એટલે એનું કઈક
અત્યારે હું જાહેરાત કરતો વ્યવસ્થિત. હાલો
આપણે કરી દો અને કરે સારું ને ભાઈ આને બીજો કઈ
સચોટ હોવું જોઈએ, કારણ કે વાહેથી જે
હાલો, વકલ આવી જાવ ભાઈ, હું જાહેરાત કરતો બધા.
આને સાહેબ, એ સાહેબ,
ઉભા રહો, ઉભા રહો પેલા.
શેઠ હાલો પાછળ નતું નાના મોટાની જાહેરાત કરી
આગળ આગળ આવો, આગળ આવો, આગળ આવો સાહેબ, આગળ આવજો ભાઈ. સમજો.
હા, વાત કરવી, વાત કરવી એને કરવી.
બોલો
બોલો બોલો હવે.
અરે સાહેબ, એ હું કહું કે ભાઈ અમારા પૈસા અમે બોલશું બરોબર ને, આ બાબતે નહીં સાહેબ, એમ પછી અમારે 5-5 રૂપિયા વધી જાય છે.
સાહેબ, એમાં એવું થાય, એમાં એવું હું છું સાયકલ જે હાલે છે ને એ બહુ ખરાબ હાલે છે.
હા, એમ થોડુંક ધીમું ઉતારવાનું જો આ કાયમના દામ લાગે છે ખરેખર.
71 ઊભું રાખે ને તો 75 થાય પછી સાહેબ એમ કે મારે નહીં હાલે, 70 ચડતું અને 77 થાય છે એને વાંધો નહીં, 75 ને 77 થાય છે એને વાંધો નહીં.
હા, પછી તમે એકવાર સાહેબ અમે શરમ ભરી બે વાર કરી ના નો પાડી તો બધાને આ પ્રોબ્લેમ છે.
કાંઈ વાંધો નહીં, બોલજો. હાલો આને બોલજો, બોલજો, કાંઈ વાંધો બોલજો.
હાલો
એ આપણે ખબર
હા,
અને એવું કહી દઉં જાહેરમાં, બધા જાહેરમાં કહી દઉં.
આ શું છે ભાઈ?
હાલો ભાઈ, ઘડીક વાર શાંતિ રાખો બધાય. ભાઈ, અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ, કમિશન એજન્ટ ભાઈઓ, ખાસ આ વાતની નોંધ લેજો.
ગોઠવે છે હજી.
છેલ્લા ઘણા દિવસોથી આ આગળ કાંઈક હોય અને પાછળ નબળો માલ નીકળે એવી ફરિયાદો આવે છે, પણ ચાલતું તો એટલે ચાલ્યું. ખરેખર આ લોકો જે છે એ ભાવ બોલીને પૈસા આપીને માલ લે છે. એટલે તમારા સારો માલ હોય ગ્રેડિંગ કરેલો અને તમારા કમિશન કહી દો કે ભાઈ મારી આ ગેરંટી છે, આવો ઠેઠ લગી માલ હશે અને નમૂના પ્રમાણે પછી માલ હોવો જરૂરી છે. અને જો એમાં ઝીણું મોટું હોય તો કમિશન એજન્ટને કહી દેવાનું ભાઈ ઝીણું ગણી લ્યો, મોટું છે તમારા બોનસમાં.
બરોબર.
એટલે આવી ચોખવટ કમિશન એજન્ટ ભાઈઓ કરવી પડશે. પણ એને પેલા ખરીદનાર ખેડૂતોએ પણ કહેવી પડશે પેલા કે ભાઈ મારા માલમાં ઝીણું મોટું છે. પછી જો વકલ કેન્સલ થાય, અત્યારે તમે જોવો છો 4.75 થી 5 લાખ ગુણી પડી છે. ક્યારેક આ વાડીમાં હોય, ઓલી વાડીમાં હોય, ઓલા યાર્ડમાં હોય, ક્યારે ઉતરતું હોય, પછી ખેડૂત ભાઈ હેરાન ન થાય. એટલે બે બાબત ખાસ ધ્યાન રાખવાની છે. સારો માલ, સુપર માલ હોય તો કમિશનને કહી દેવાનું ભાઈ લાગત આવું જ નીકળશે અને નમૂના પ્રમાણે ફેર નીકળશે તો કેન્સલ થાય. બીજા નંબરમાં જો ઝીણું મોટું હોય તો કહી દેવાનું આ ઝીણું ગણી લેવું, મોટું બોનસમાં. એટલે એ પ્રશ્ન આવે નહીં. વાત મહત્વની રહી. કોઈ પણ વસ્તુ હોય ને તો યાર્ડ મધ્યસ્થી કરશે ક્યારે પણ. કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની જરૂર નથી, કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી, ગાડાગાડી કરવાની જરૂર નથી. બરોબર? તમે ગાડાગાડી કરીને છેલ્લે અમારે જ કરવું પડે ને એ બધું. એટલે એકબીજા બધા આપણે સહકારથી આ યાર્ડ હલાવવાનું છે. હજી ઘણું બધું કામ કરવાનું છે. ચાલુ વર્ષે વધારે આવક છે, આપણે વધારે આવકમાં વધારે કેમ વેચાણ કરી શકીએ એવા પ્રયત્નો કરવાના છે. યાર્ડની અંદર એક વેબ્રિજ હતો, બીજો વેબ્રિજ કાર્યરત કર્યો કે વ્યવસ્થા આપણે સારી કરીએ. એટલે બધા વેપારી ભાઈઓનો, કમિશન એજન્ટો, ખેડૂતોનો સાથ સહકાર મળ્યો છે, કાયમ માટે મળ્યો રહે. કમિશન એજન્ટ તકલીફ હોય તો અમારે ઇન્સ્પેક્ટર અહીંયા હોય, અમે અહીંયા હોય છીએ. ખરીદનારને તકલીફ હોય તો અમે અહીંયા છીએ, અમને કયો ભાઈ. તમે અંદરો અંદરની લડાઈ બંધ કરો. આ બધી વસ્તુ કેવી છે, એકવાર તમે બોલ્યા હોય ને જિંદગી ભર યાદ રહે. એટલે એવું ઘર્ષણ થાય અને આપણે વેપારમાં નુકસાન થાય એવું મહેરબાની કરીને કોઈ ન કરતા. અને આજે વેપારી વતી, ખેડૂત વતી કે યાર્ડ વતી ભાઈ જે કોઈને ગાળ દેવાઈ ગયો હોય તો હું માફી માંગુ છું બધા વતી ભાઈ. અને મનસુખભાઈ તમે પણ ધ્યાન રાખજો હવે કે ગાળો બોલીને કોઈ પણ વ્યવહાર ન થવો જોઈએ. એટલે હવે પછી આવું ન થાય એની આપણે અપેક્ષા સાથે હરાજીની શરૂઆત કરીએ છીએ. કમિશન એજન્ટ ભાઈઓ ખાસ સહકાર આપે. ખેડૂત ભાઈઓનો માલ તમે જોઈ લો વકલ કે આવો છે એ પ્રમાણે કરીને મૂકે, જેથી કઈ પ્રોબ્લેમ થાય નહીં. ચલો આપણે હરાજીની શરૂઆત કરીએ.
બીજો માલ નીકળે ને હરાજી બીજા દઈએ કે એને કાઢીને કરવું પડે. આપણે કઈ ન કે એટલે કહી જોઈએ છે કે ભાઈ આમાં
કેન્સલ થયેલ વકલની હરાજી બીજે દિવસે થશે ભાઈ.
એમાં જે બીજો વખત નીકળે અલગ કરીને કરશે.
હા હાલો ભાઈ, હા એ વાત થઈ ગઈ ભાઈ. ડાકીની વાત થઈ ગઈ, ડાકીની વાત અગાઉ થઈ ગઈ.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150 રૂપિયા, 50 રૂપિયા, 50 લમી હાલી જાય ને 51, 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58 ને ત્રણ વાર હરોમાં અને 180 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 70, 70 રૂપિયા, 70, 170, 70 રૂપિયા, 70, 70 ને 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 185, 86, 86 રૂપિયા, 86, 86 ને ત્રણ વાર લમિયા 160.